તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે સોશિયલ મીડિયાની અંદર ફરીથી એક નવો વિવાદ સામે આવ્યો છે અને એ વિવાદ છે સોશિયલ મીડિયાની અંદર મિત્રો અભદ્ર ટિપ્પણી કરી, અભદ્ર મિત્રો પોસ્ટો વાયરલ કરી, એના કારણે વિવાદ સર્જાયો છે મિત્રો. અને એનું વ્યક્તિનું નામ છે મિત્રો બન્ની ગજેરા. એ નામના વ્યક્તિએ જે સોશિયલ મીડિયાની અંદર અભદ્ર ટિપ્પણીઓ કરી છે એની અંદર મિત્રો વિવાદની અંદર મિત્રો હવે ગણેશ ગોંડલની એન્ટ્રી થઈ છે અને મોટો ખુલાસો થયો છે, એ બાબતે તમને માહિતી મળવાની છે. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર ને જો ચેનલ ઉપર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મિત્રો વાત કરવામાં આવે તો આ બન્ની ગજેરા એક યુટ્યુબર હતો, સોશિયલ મીડિયાનો બહુ મોટો યુટ્યુબર હતો. અને મિત્રો વાત કરવામાં આવે તો આ બન્ની ગજેરા ઉપર એક કેસ નહીં પણ ચાર પાંચ કેસો કરેલા છે અગાઉ પણ, અને આ વખતે પણ એની ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો છે. અને મિત્રો સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છે કે ફરિયાદની અંદર મિત્રો પિયુષભાઈ રાદડિયા ઉપર પણ મિત્રો કેસના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. અને મિત્રો આગળ વાત કરવામાં આવે તો ભરતભાઈ નામના વ્યક્તિ દ્વારા જાહેરની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે મિત્રો એમના પરિવાર પિયુષ રાદડિયા, બન્ની ગજેરા એમના પરિવારના સોશિયલ મીડિયાની અંદર મિત્રો અભદ્ર ટિપ્પણી કરી હતી, અભદ્ર પોસ્ટો વાયરલ કરી હતી. એના કારણે લઈને સંપૂર્ણ વિવાદ મિત્રો સોશિયલ મીડિયાની અંદર અત્યારે સર્જાયો હતો અને અત્યારે બહુ ચર્ચાની અંદર મિત્રો ચાલી રહ્યો છે. અને મિત્રો વાત કરવામાં આવે તો આ ફેમસ યુટ્યુબર બની ગજેરા જે એમના પરિવારની સંપૂર્ણ માહિતી ખોટી રીતે પૂરી પાડતો હતો અને આગળ લોકોને શેર પણ સોશિયલ મીડિયા દ્વારા કરતો હતો. ત્યારબાદ મિત્રો આ વિવાદમાં બન્ની ગજેરા બહુ સોશિયલ મીડિયાની અંદર છવાઈ ગયો છે. અને મિત્રો વાત કરવામાં આવે તો બન્ની ગજેરા ઉપર હવે સંપૂર્ણ રીતે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને ગણેશ ગોંડલે પણ તેની અંદર મિત્રો જાહેરની અંદર જણાવ્યું હતું કે આવી રીતે કોઈ પણ અભદ્ર ટિપ્પણી કરે કે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટો વાયરલ કરે તો એને કડકમાં કડક કાર્યવાહી થવી જરૂરી છે. અને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો જે અલ્પેશ કથિરિયા હતા એમને જ્યારે જણાવ્યું હતું સોશિયલ મીડિયાની અંદર કે ગણેશ ગોંડલને અમે ખભા ઉપર બેસાડીને અમે જીતાડીશું, ત્યારબાદ મિત્રો આ વ્યક્તિએ જે શબ્દો બોલ્યા હતા એ શબ્દોને સોશિયલ મીડિયાની અંદર પકડી લીધા હતા અને મિત્રો જાહેરની અંદર મિત્રો અભદ્ર ટિપ્પણીઓ મહિલા વિશે અને ગણેશ ગોંડલ વિશે જે બોલ્યો હતો અને જે કર્યું હતું એને લઈને વિવાદ સર્જાયો હતો મિત્રો. ફૂલ.